સમાચારમાં આગળ વધીએ તો જસદણના ગઢડિયા રોડ પર આવેલ શિવશક્તિ જીનમાં કરોડોનો કપાસ બળીને ખાખ થયો છે. જસદણમાં બપોરે 12 કલાકની આજુબાજુ આકસ્મિક કારણોસર આગ લાગતા શિવશક્તિ જીનના કમ્પાઉન્ડમાં પડેલો લગભગ 25થી 30 હજાર મણ કપાસ બળીને ખાખ થયો હતો કે જેની કિંમત 2.5થી 3 કરોડ જેવી ગણાઈ રહી છે. આગ લાગતા આકાશમાં ધુમાડાના ગોટે ગોટા દેખાતા ગઢડિયા ગામના લોકો તાત્કાલિક આગને ઓલવવાનો પ્રયાસ કરી રહ્યા હતા. આ ઘટનાની જાણ થતાં જસદણ ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે આવીને આગને કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો હતો. જસદણ મામલતદારની ટીમ તેમજ જસદણ પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. કયા કારણોસર આગ લાગી હતી તે તપાસનો વિષય બન્યો છે.
મારું નામ રવિગીરી સુરેશગીરી ગોસાઈ, શિવશક્તિ જીનિંગ ફેક્ટરી, ગઢડિયા ગામ પાસે, જસદણ. આજે અમારે 25થી 30 હજાર મણ કપાસમાં આગ લાગેલ છે. અંદાજે 2થી 3 કરોડ રૂપિયાનું નુકસાન થયેલ છે અને જેમાં ફાયર બ્રિગેડની ટીમ, મામલતદાર, જસદણ પોલીસ સ્ટાફ હાજર છે અહીંયા અને જેની માથે ફાયરની ટીમે આગ ઉપર કાબુ મેળવેલ છે અને ફાયરમાં જે કપાસમાં આગ લાગવાનું કારણ હજુ અકબંધ છે, કોઈ આમ આકસ્મિક દ્વારા આગ લાગેલી છે.